દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના પુણાગામ ખાતે કોર્પોરેટ ગિફ્ટ બનાવનાર રાજેશ શેખડા દ્વારા અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. રોજની 70 જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી 30 બહેનો દ્વારા 10 જેટલા મંદિર લગભગ 500 પાર્ટને જોડીને બનાવાઈ રહ્યા છે. વલતાણ પુણાગામ કેનાલ રોડ પર કોર્પોરેટ ગિફ્ટ બનાવનાર રાજેશભાઈ શેખડાએ કહ્યું કે અમે છેલ્લા 13 વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે, પરંતુ જ્યારથી અયોધ્યા મંદિરની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ અને 3D image સામે આવી ત્યારથી અમે આ પ્રકારનું મંદિર બનાવવા ઈચ્છતા હતા, જેને અમે લેસર કટિંગ સહિતના 500 ટુકડા બનાવીને મંદિરનું નિર્માણ લાકડામાંથી સુરતમાં જ તૈયાર કર્યું છે. રામ મંદિરની જેમ ગર્ભગૃહ, સભા મંડપ, ગુંબજ, ત્રણેય દિશાના દ્વાર સહિતની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે.
જે આપનો પરિચય?
જી, મારું નામ રાજેશ છે, કંપનીનું નામ લેઝર આર્ટ છે અને 2010થી આ ફિલ્ડમાં વર્ક કરું છું.
અત્યારે કઈ વસ્તુ તમે બનાવી રહ્યા છો, શેનું ક્રેઝ છે?
અત્યારે અમે રામ મંદિર ઘણા બધા અમે મોડલ બનાવીએ છીએ, એમાં વધારે ક્રેઝ રામ મંદિરનો છે, જે અયોધ્યામાં અત્યારે આકાર લઈ રહ્યું છે, એ મંદિરનો ક્રેઝ છે. અત્યારે એ મંદિર અમે બનાવીએ છીએ.
કેટલા સમયથી આના ઓર્ડર આવી રહ્યા છે?
છેલ્લા એક વર્ષથી અમે આ મંદિર બનાવીએ છીએ અને પર ડે આજે 100 જેટલા ઓર્ડર આવે છે. મંદિર અમે અલગ અલગ સ્કેલની અંદર 5 સાઇઝ બનાવેલી છે, જે 6 ઇંચથી લઈને 6 ફૂટ સુધી અલગ અલગ સ્કેલમાં બનાવીએ છીએ.
તમને વિચાર ક્યાંથી આવ્યો? કેટલા લોકો કામ કરે છે અને આ જે મહિલાઓ કામ કરે છે, કઈ રીતે તમે તૈયાર કરી?
ઓકે, વિચાર જ્યારે રામ જન્મભૂમિનો જ્યારે નિર્માણ કરવાનું હતું મંદિરનું, ત્યારે એક આર્ટિકલ આવેલો અને એ આર્ટિકલ જોઈને અમે લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે આ વસ્તુ ઘરે ઘર સુધી પહોંચાડીએ. દરેક લોકો અયોધ્યા સુધી નથી જઈ શકવાના, તો આપણે એક આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરી અને અમે એક માર્કેટમાં મૂક્યું કે ભાઈ આ રામ મંદિર છે. અને છેલ્લા એક વર્ષથી બનાવીએ છીએ અને અમારે ત્યાં 30 બહેનોની ટીમ છે કે જે અનસ્કિલ્ડ, કે એ લોકોને મતલબ એજ્યુકેશન કોઈ વસ્તુ નથી, પણ અમે એને પહેલાં ટ્રેનિંગ આપીએ છીએ અને પછી એમની પાસે મંદિર તૈયાર કરાવડાવીએ.
રોજના કેટલા મંદિરો બને છે અને કઈ કઈ સાઇઝના મંદિરો બને, શેમાંથી બને છે મંદિર?
રોજના અત્યારે 100 જેટલા મંદિર બને છે અને 4 ઇંચ બાય 6 ઇંચથી લઈને 4 ફૂટ બાય 6 ફૂટ ટોટલ 5 સ્કેલમાં બને છે.
અત્યારે કઈ જગ્યાથી ઓર્ડર અત્યારે આવી રહ્યા છે?
અત્યારે અયોધ્યા સાઈડથી વધારે ઓર્ડર આવી રહ્યા છે.
અચ્છા, ખાસ આ મંદિરમાંથી જે નફો મળવાનો છે એનો એક શેરિંગ આપણે કઈ રીતે હશે?
હા, જે નફો મળવાનો છે તો એ તો એક્ટિવિટી હું છેલ્લા 2010થી કરું છું કે જે કાંઈ પ્રોફિટ કરીએ ને એમાંથી 5%, 5% અમે લોકો ચેરિટી કરીએ છીએ કે બાળકોને જમાડવામાં કે જરૂરિયાતમંદોને અમે આપીએ છીએ.
Okay sir.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.